મહત્વના સમાચાર જઈએ તો Mumbai સ્થિત આરબીઆઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. આ સાથે સાથે નિર્મલા સીતારમણનું રાજીનામાની પણ માંગ કરવામાં આવી હતી. તો ઈમેલથી આરબીઆઈને ઉડાવી દેવાની આ ધમકી મળી હતી. જો કે ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો. ઈમેલથી ધમકી આપનાર શખ્સને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરબીઆઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. આ સાથે સાથે અગિયાર જેટલા સ્થળોને ઉડાવી દેવાની ધમકી આપી હતી. તો HDFC અને આઈસીઆઈસીઆઈ સહિતના અગિયાર જેટલા સ્થળોને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે કુલ અગિયાર સ્થળોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ધમકી ભર્યા ઈમેલમાં આરબીઆઈ ગવર્નરનું રાજીનામું પણ તેના દ્વારા માંગ કરવામાં આવી હતી. તો નાણામંત્રીના રાજીનામાની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. આ ધમકી આપવામાં આવી. આજ મુદ્દા પર વાતચીત કરીશું અમારા એસોસિએટ એડિટર સાથે. દીક્ષિતજી, જે ધમકી આપવામાં આવી અને આખરે વ્યક્તિની ધરપકડ કરાઈ છે.
બિલકુલ, આ ધમકી આપવામાં આવી હતી. હજી અધિકારિક રૂપથી ધરપકડ નથી થઈ, પરંતુ પોલીસના કંટ્રોલમાં અત્યારે આરોપી છે તે આવી ગયો છે. શા માટે આવું કર્યું હતું? માહિતી એવી પણ મળી રહી છે કે એડવોકેટ હતા, પરંતુ મુંબઈમાં અલગ અલગ જગ્યાએ બ્લાસ્ટ કરવાની ધમકી આપી હતી. આજે બપોરે દોઢ વાગ્યા બ્લાસ્ટ થવાના છે તેવી પણ વાત કરી હતી. અને Mumbai એક સેન્સિટિવ, કારણ કે Mumbai એક એવું શહેર છે જેને અનેક હુમલાઓ, રાઇટ્સ, બ્લાસ્ટ જોયા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસ તરત હરકતમાં આવી ગઈ હતી, તપાસ પણ શરૂ કરી હતી. જોકે એક એડવોકેટ છે તેની અટકાયત હાલના સ્ટેજે કરી છે અને હાલ પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે કયા ઇશારે અથવા તો કયા કારણે નિર્મલા સીતારમણનું છે તે રાજીનામું આ માગી લેવામાં આવ્યું અને શું એવું કારણ છે. પરંતુ મહત્વની વાત છે કે એક મેલ છે તે આરબીઆઈને મળ્યો હતો અને અગિયાર જગ્યાએ બ્લાસ્ટ થશે તેવું કહેવામાં આવ્યું હતું.
જી બિલકુલ, આભાર તમામ વિગતો બદલ. તો એ વાતચીત કરવામાં આવી, પરંતુ જે આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી અને ધમકી બાદ હવે વ્યક્તિની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો હતો. તો ઈમેલથી ધમકી આપનાર શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. અગિયાર જેટલા સ્થળોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. આ સાથે સાથે આરબીઆઈ ગવર્નરની રાજીનામાની પણ માંગ કરવામાં આવી હતી.